નર્મદા જિલ્લાના તિલકવાડા વિસ્તારમાં પોલીસને મોટી સફળતા મળી છે. તિલકવાડા પોલીસ તથા નર્મદા એલસીબી પોલીસ સ્ટાફે સંયુક્ત કાર્યવાહી કરીને ફિલ્મી ઢબે પીછો કરી ફોર વ્હીલ ગાડીમાંથી લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે.
મળતી માહિતી મુજબ, તિલકવાડા પોલીસ અને નર્મદા LCB police staff Tilakwada police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે તિલકવાડા ચાર રસ્તા પાસે નાકાબંધી કરી વોચ ગોઠવવામાં આવી. તે દરમિયાન GJ 04 DA 0673 નંબરની એક ફોર વ્હીલ ગાડી નાકાબંધી તરફ આવતા ડ્રાઈવરે પોલીસને જોઈ ગાડી પૂર ઝડપે ભગાડી મૂકી. પોલીસે તરત જ ગાડીનો ફિલ્મી ઢબે પીછો કર્યો. આરોપી ઉતાવરી ચોકડી પાસેથી ઊંધે માંડવા ગામ તરફ ભાગ્યો, જ્યાં ઊંધે માંડવા ગામ નજીક ફોર વ્હીલ ગાડી મૂકી આરોપી ફરાર થયો. પોલીસે ગાડીની તપાસ કરી, તેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો. ગાડીમાંથી નાની મોટી 586 બોટલ ઇંગ્લિશ દારૂ, એક ફોર વ્હીલ ગાડી મળી કુલ રૂપિયા 5,80,778નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આ મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમન સાથે Satya tv News, નર્મદા.